હું માંકણ ગામથી શરીફ અહમદ દેસાઈ બોલું છું. હવે તારીખ ત્રણ એક બે હજાર છવ્વીસના રોજ સવારના અગિયારથી છ વાગ્યા સુધી તલાટી કમ મંત્રી શ્રી, માજી ડેપ્યુટી સરપંચ તથા પટાવાળા છ વાગ્યા સુધી એમનું જે કંઈ કામ કરતા હશે. છ વાગ્યા છ વાગ્યા પછી પંચાયત ઓફિસ તલાટી બંધ કર્યા પછી રાત્રિના નવ વાગે આપણે ડેપ્યુટી સરપંચ અને પટાવાળા રાતે નવ વાગે પંચાયત ઓફિસ ખોલી. અમારી પંચાયતનો રેકોર્ડ ટોટલી રૂમમાં ખુલ્લો પડેલો છે. એના ગામના મહત્ત્વના ડોક્યુમેન્ટો છે. અગાઉ બી આપણે વાળાપત્રક ગુમ થયેલું છે, ગામનો નકશો નથી, સીમનો નકશો નથી. આ લોકો પંચાયતને પોતાનું ઘર સમજી જ્યારે ટાઈમ મળે ત્યારે પંચાયત ઓફિસ ખોલી અને પ- સરકારી રેકોર્ડ ચેક કરતા હોય છે. તો મારી પાસે તારીખ ત્રણ એક બે હજાર છવ્વીસના રોજનો રાત્રિ નવ નવ વાગે આ લોકો પંચાયત ખોલે છે.
તમારી પાસે પુરાવા છે કે એ લોકો કાં ખોલી હતી?
પંચાયત ખોલી તલાટીની ગેરહાજરીમાં પંચાયત ખોલી સરકારી રેકોર્ડ ચેક કરી, એમાંથી એક રજિસ્ટર લઈ અને ડેપ્યુટી સરપંચ બહાર નીકળે છે અને એ રેકોર્ડ ઘરે. હવે એ શું લઈ ગયા છે એ તપાસનો વિષય છે. એ બાબતે મેં તાલુકા વિકાસ અધિકારીને એક અ, અરજી આપેલી છે. આ લોકો સામે કાયદેસર પોલીસ ફરિયાદ થાય અને સરકારી રેકોર્ડને આ રીતના ચેંડા કરી ઘરે લઈ જઈને ગામને નુકસાન પહોંચાડેલ છે. તો મારી ટીડીઓ સાહેબને આજે રજૂઆત કરવા આવેલો છું કે આ લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરી પોલીસ ફરિયાદ થાય એવી મારી માંગ છે.
ડીઓ સાહેબે તમને આ અરજી આપતા શું કીધું આ પ્રકરણમાં?
ટીડીઓ સાહેબે કીધું અરજી હમણાં આપી દઉં, હું તપાસ કરાવીશ. અગાઉ બી આ અમે એક ખોટી ગા- ગ્રામસભા લોકોએ ભરેલી. આજે ત્રણ મહિના ત્યાં કોઈ જાતનું આ તાલુકા પંચાયતમાં કોઈ જાતનું નિરાકરણ આવતું નથી. ટીડી
તમને શું લાગે છે, તાલુકા પંચાયત એ લોકોને છાવરી રહી છે એવું લાગી રહ્યું છે?
તાલુકા પંચાયત આ લોકોને ખરેખર છાવરી રહેલી છે. કોઈ જાતનું અમારું સાંભળતા નથી. હું લગભગ આઠથી દસ વાર આવ્યો હશે. અગાઉની મારી અરજીઓ પેન્ડિંગ છે, એનો કોઈ નિકાલ આવતો નથી. એટલે તાલુકા વિકાસ અધિકારી અમારી અરજીઓનું કોઈ ધ્યાન દેતા નથી.
આગળ તાલુકા વિકાસ અધિકારી તમારી અરજી પર ધ્યાન નહીં આપે તો તમે શું કરશો આગળની કાર્યવાહી?
મેં આગળ કાર્યવાહી કરેલી છે. જિલ્લા વિકાસ અધિકારીને લખેલું છે, કલેક્ટર સાહેબને લખેલું છે. અગાઉ મારી કાર્યવાહી ચાલુ છે.
હાલ તમારી શું માંગ છે?
હાલ મારી માંગ છે, આ ખોટા લોકોને, આ લોકો જે છાવરી રહેલા છે એ લોકો સામે કાયદેસરના પગલાં ભરે એવી મારી માંગ છે.